હતો બહુ જ તે.
હમ
અને મારા ઘરવાળા લાપતા હતા, ઘરે આવતા જ નહોતા, વયા જાય છે, વયા જતા હતા.
હમ.
એટલે મેં તે કે તમારા ઘરવાળા ઈ કે ઘરે આવી જશે, ઈ કે એવું હું કરી દઉં ને, ઈ કે તમને મેકીને કોઈ દી ક્યાંય જશે જ નહીં ઈ કે.
તમારા ઘરવાળાનું નામ શું છે?
મારા
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખ રાઠોડ ઉપર એક દલિત દીકરીનો ફોન આવે છે. મિત્રો, આ દલિત દીકરી જે છે એને એક આહિર યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. ત્યારબાદ મિત્રો આ બંનેના સંબંધ ખૂબ જ સારી રીતે ચાલતા હતા, પરંતુ મિત્રો થોડો સમય જતા જ આ બંનેના પ્રેમ સંબંધની અંદર તિરાડ પડી હતી અને જેને લઈને મિત્રો આ દીકરી બહુ ખૂબ જ દુઃખી હતી. તે આ સમસ્યાનું સમાધાન માટે એક જ્યોતિષ પાસે જો જોડાવે છે અને જેના બદલામાં જ્યોતિષ આ દીકરી પાસેથી રૂપિયા સાત હજાર તેમજ પાડાની બલિ પણ માગે છે. જે અંગે મિત્રો દીકરી જે છે એ ખૂબ જ દુઃખી થતા મદદ માંગવા માટે મનસુખ રાઠોડ પાસે પણ ફોન કરે છે. જે અંગે મિત્રો મનસુખ રાઠોડ સાથે આ દીકરી પોતાની સમસ્યાઓ અને તેને લગ્ન જીવનની અંદર શું સમસ્યાઓ હતી એની પણ ખૂબ જ સરસ રીતે ચર્ચા કરે છે. જે અંગેની ચર્ચાનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો તમે પણ સાંભળો કે દીકરી શું સમસ્યા છે અને તેનું સમાધાન મનસુખ રાઠોડ શું આપે છે. તો મિત્રો શાંતિથી સાંભળજો આ રેકોર્ડિંગ. જો પેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મારા ભાઈ છે ને એક સુરત ના જ્યોતિષ છે, સુરત થી એક, આ સુરતમાં એક આપડે બધી વિદ્યા કરે ને બધા જોવા વાળા,
હમ.
હા ઈ એમના જ્યોતિષ છે. મારે થોડીક પ્રોબ્લેમ મારા ઘરમાં ચાલી રહી હતી ને, તો મેં એ ઓલા ફોન માંથી જોઈને એમને ફોન કર્યો હતો.
હમ. હમ.
એટલે એમને મને એમ કીધું ઈ કે તમે અહીંયા આવો તોય ભલે અને ત્યાંથી થાય થાય છે એમ. એટલે હું પછી જઈ શકું એમ નહોતી હું.
એટલે માતાજી ભુવો છે કે જ્યોતિષ છે કે કોણ છે એમ?
એટલે ઈ મને એમ લાગે છે ઈ છે ને મુસલમાન હોવો જોઈએ, મોમેડિયન કહેવાય ને, આ આ પીર પીર નું કરે ને આપડે અમુક નથી થતા, હા હા એમને છે.
હા હા. હમ.
એટલે પછી મને એમને કીધું ઈ કે તમારા ઈ કે તમારા ઘરવાળો ને તમારો ફોટો મેકલો ઈ કે, અને કે પછી કે હું તમને જવાબ દઉં.
હમ.
એટલે પછી નંબર એને દીધો વોટ્સઅપ નંબર ની, એટલે પછી મેં એમાં મારે બે જણાનો હમ
તમારા તમારા ઘરવાળાનો ને એનો ફોટો મોકલીને એટલે તમારે શું જોવડાવવાનો પ્રોબ્લેમ શું હતો?
એ છે ને અમારે બે જણા ઝઘડો હાલતો હતો બહુ જ તે.
હમ.
અને મારા ઘરવાળા લાપતા હતા, ઘરે આવતા જ નહોતા, વયા જાય છે, વયા જતા હતા.
હમ. હમ.
એટલે મેં તે કે તમારા ઘરવાળા ઈ કે ઘરે આવી જશે, ઈ કે એવું હું કરી દઉં ને, ઈ કે તમને મેકીને કોઈ દી ક્યાંય જશે જ નહીં ઈ કે.
તમારા ઘરવાળાનું નામ શું છે?
મારા ઘરવાળા નામ રણજીતભાઈ છે, રણજીતભાઈ બીજલભાઈ મયડ.
મેયડ. ઈ
મયડ હા.
ઈ ઈ આપણે કઈ સમાજમાંથી બોલો?
હું છે ને હું દલિતની દીકરી છું, વણકર જ્ઞાતિની, અને એમના આયર છે, અમારા લવ મેરેજ થયેલા છે.
મતલબ તમે દલિતની દીકરી છો ને આયર સાથે લગ્ન કર્યા છો?
હા, અમારા લવ મેરેજ થયેલા છે.
ઓકે, એટલે મતલબ બેયને ભળતું નહોતું એમાં માતાજીના દાણા જોવડાવ્યા છે.
હા, એમના ઘરેથી વયા ગયા હતા, દસ દસ પંદર દી લાપતા હતા.
હા.
મેં ગુમસુદાની કમ્પ્લેન કરાવી હતી.
બરાબર. વયું જવાનું કારણ શું હતું?
ઈ પછી એમને ઈ બાપુ એમ કીધું ઈ કે તમારે ઈ કે તમારા ઘરવાળા ઘરે પાછા આવી જાય ઈ કે બરાબર. એટલે મને કે ઈ કે પૈસા ઈ કે તમે નાખો, એટલે પછી મારે તો સારું કરવું હતું, એટલે હું તો ગમે એ રીતે ગમે એ પગલું ભરવાની જ કે સારું થવું જોઈએ એમ.
એક મિનિટ, હું લખી લઉં જરી જરી. તમારું આખું નામ શું કીધું?
રાધિકા બેન રણજીતભાઈ મૈયડ.
રાધિકાબેન, એક મિનિટ.
હા
રાધિકાબેન બેન રાધિકાબેન રણજીતભાઈ.
હા
રણજીત જીતભાઈ મયડ.
હા
મયડ, બરાબર છે. એટલે આ તમે દલિતની દીકરી છો ને સામે આહી આહિર, આ જે છે આહિર છે.
હા, એ લોકો આહિર છે.
કઈ ક્યાં આહિર? મછોયાર ક્યાં આહિર છે?
મચ્છોય આહિર છે.
હા, તો તમારા એની સાથે પ્રેમ લગ્ન કર્યા હતા?
હા, અમારે લવ હા Love Marriage થયા છે ને એ લોકોને ઘરના ઘરની મરજીથી થયા છે. મારા સાસુ સસરા ને બધા એની સહમત હતા એમ થયા.
હમ.
હા, એ લોકોની મરજીથી થયા છે. હું મારા મમ્મી ની ઘરે.
મતલબ તમે હારે હારે ભણતા હતા?
હમ.
હારે ભણતા હતા?
ના ના, હું જોબ કરતી હતી અને એમને ગાડી લઈને આવતા હતા. એવી રીતે અમારો કોન્ટેક્ટ થયો છે ત્યાં રાજકોટમાં.
ઠીક ઠીક ઠીક. હાલો, કઈ વાંધો.
હા,
પછી બે જણા પછી ભણતું બંધ થઈ ગયું. કેટલા સમય પછી ભણતું બંધ થયું હતું?
એમાં સમય તો અગિયાર બાર વર્ષ મેરેજ ને થઈ ગયા છે. મારે દસ વર્ષ નો દીકરો છે.
બરાબર. તો અત્યારે અત્યારે તમારે બે જણા હારે રહ્યો છો કે અલગ અલગ રહ્યો છો?
હા, ના ના, અમે અલગ અલગ છીએ હો અત્યારે.
કેમ?
અમારે છે ને એમાં એવું છે, બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે અને એટ્રોસિટી ની એફઆઈઆર મેં દસ કરાવી છે.
મતલબ એની હારે ન ભળવાનું કારણ કે બે ને જુદું રહેવાનું કેમ?
હવે એમાં કારણમાં એવું છે, આમાં બીજા લોકો ઘણા સામેલ થયા છે. મારા ઘરના ધંધો થોડોક સારો છે ને એટલે ઈ બાર ને બાર રાખતા ને એને જે કર્યું હોય મને હું મને કે વેકેશન કરી આવ તું, એટલે હું મારા મમ્મી ની ઘરે વેકેશન કરવા ગઈ હતી અને પછી પાછી રિટર્ન આવી ને એટલે બહુ મોટી પ્રોસેસ થઈ ગઈ છે અમારે તો.
હમ. મતલબ હવે ગમતા નથી કે એવું અણગમો કે પછી માતાજીના હિસાબે એવું કઈ?
ના, એ ખબર નહીં એને શું કર્યું છે. ઘણા તો તમે કહો ને, તમે કેમ કીધું, મેં તમારા વિડીયો સાંભળ્યા ને એટલે મેં તમને પછી ફોન કર્યો.
હમ એમ નહીં, તમારે બે જણા મતલબ એ તમે તમે એને ગમતા નથી એટલે જુદા રહ્યો છો કે બે ને અણબનાવશે એનું બનવાનું કારણ શું એમ?
મેં કે હા, અમારે અણબનાવ બનવાનું કારણ બીજા વ્યક્તિ છે અંદર, અને આ મારા ઘરના રહ્યા ને એ ઓમ એક દીકરાના બાપ છે, પણ બુદ્ધિ અત્યારે ક્યાંક વહી ગઈ છે, ખબર નહીં બાર વર્ષ પછી તમે કયો એમ.
હમ. મતલબ તમારે એક દીકરો જ છે?
હા હા, મારો દીકરો છે, મારા દીકરાનું નામ કૌશલ છે.
હમ, બરાબર.
હા
કાંઈ કાંઈ વાંધો નહીં. હવે આપણે જે કઈ આપડા જે જ્યોતિષકાર છે આપણે રાધિકાબેન રણજીતભાઈ મયડ, રહેવાનું કઈ જગ્યાએ રાજકોટમાં?
હા, રાજકોટમાં અમે અત્યારે તો હું મારા મમ્મી
હા, તમારા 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 જે આ રણજીતભાઈ વાળા મકાનનું સરનામું એ ક્યાં રહેતા એમ?
આપણે નાણાવટી છો.
નાણાવટી ચોક.
હા,
નાણાવટી ચોક, ચોક, રાજકોટ.
આ નાઇન એવેન્યુ ફ્લેટ છે, હું નવા બન્યા છે હમણાં.
હમ રાજકોટ નાઇન.
હા, nine avenue.
Nine avenue avenue nine avenue.
હા.
ફ્લેટ.
હા, ફ્લેટ અને બી વિંગમાં પેલા માળે એકસો બે નંબર.
ફ્લેટ. ભલે, વાંધો ના. હાલો, હવે આપણે આ જે જ્યોતિષકારનું નામ શું કીધું?
એ બાપુ નામ મને નથી ખબર, હું તમને છે ને એનો નંબર એ નાખું. અને એને છે ને મેં ઓનલાઈન સાત હજાર રૂપિયા નાખ્યા હતા. કેટલા?
ઓનલાઈન સાત હજાર રૂપિયા.
હા, સાત હજાર રૂપિયા નાખ્યા. અને પછી એમને કે હું રાતે વિધિ કરું ને એટલે કે તમે તમારા ઘરે બેસજો ઈ કે.
અને
મેં કીધું ભલે વાંધો નહીં. પછી મને કે ઈ કે આમાં ઈ કે અમે તાંત્રિક વિદ્યા કરી ને એમાં એક વસ્તુ આવે ઈ કે ઈ કદાચ તમારી પાસે ત્યાં આવી કે તમે છો ત્યાં અમારી પાસે હોય. પછી એને એને જે બલી માંગે ને ઈ કે ઈ દેવાની એમ. તમારી પાસે કે પ્રસાદી માંગે, પીરની સદ્દર માંગે, ગમે એ ચીજ માંગી શકે એમ. એટલે મેં તો વળી મારે સારું થવાનું એટલે હું તો આજ પાડું, મેં સાત હજાર રૂપિયા ઓનલાઈન નાખી દીધા, બરાબર.
એનો ઓનલાઈન ઓનલાઈન કાગળ નાખ્યો એનો ફોટો બોટો છે?
પછી હા હા, એ હું હમણાં તમને છે ને ઘડી કરીને પાંચ થી દસ મિનિટમાં અંદરથી ગોતીને બધું નંબર અને એ ગૂગલ પે જે કરાવીને એ હું મેં તમને નાખીશ હમણાં.
બરાબર બરાબર. હવે ઈ બાપુ ક્યાંના હતા? સુરતના ક્યાંના હતા?
સુરતનું એમાં એનું આખું એડ્રેસ હતું, પણ આમાં જો હોય તો ઠીક છે, નકર એમાં તમે નંબર ઉપરથી એમ તમને એડ્રેસ મળી જાય છે.
મતલબ આ વધારે છે ને વડોદરા બાજુ થાય છે, એટલે સુરતના હતા વડોદરાના ક્યાંના એમ?
સુરતના જ હતા, સુરતના હતા. એને મને કીધું આ એડ્રેસ ને હું ભૂલી ગઈ છે અત્યારે, મારા પ્રોબ્લેમ બધી ચાલી રહી છે ને એટલે એને લીધે મને એનું એડ્રેસ મગજમાં નથી રહ્યું.
હા.
એમનો નંબર તો મારામાં છે જ તે કે એટલે સાત હજાર નાખ્યા ને પછી રાતે એ જે વિધિ કરતા હતા ને એમાં એના પીરા હું કેટલા હજાર નું માંગ્યું ખબર છે?
હમ. હા.
પિસ્તાલીસ હજાર રૂપિયાનું.
હું માંગ્યું?
પિસ્તાલીસ હજાર નો પાડો ચડાવવાનો તમારે કે.
પાડો?
હા, પાડો ઈ કે પીર ને પાડા પાડો માંગ્યો છે કે એટલે પાડો ચડાવવાનો તમારે.
હમ.
હા, એટલે પછી મને તો ખોટું નથી કેતી અમુક વાર મને તો હારી બીક લાગી. મેં કીધું આ મેં કીધું આમાં જ્યોતિષ ભુવાન જોતા હોય એ વાત સાચી, પણ આમાં પાડો પિસ્તાલીસ હવે મારી પાસે મનસુખભાઈ માંડ માંડ કરીને મેં સાત હજાર ઘરનું હરખું કરવા હાટું એમાં નાખ્યા હતા. હવે ઘરમાં મારે ખાવાના ઘટતા હું પિસ્તાલીસ હજાર હારીને ક્યાંથી દઉં?
હમ હમ હમ.
હા, તો મને કે
તમે મારા નંબર ક્યાંથી લીધા?
તમારા નંબર મેં યુટ્યુબ માંથી લીધા.
ઠીક ઠીક ઠીક.
હા, ઈ તમારા વિડીયો મેં ઘણાય જોયા.
કાંઈ વાંધો નહીં. આપણે તમારે મૂળ તમે ક્યાં ક્યાંના દીકરી છો? તમારું મૂળ તમારા માવતરનું ગામ કયું છે?
મારા માવતરનું ગામ પિયર, મારા પિયર ભાવનગર છે.
ભાવનગર.
હા, ભાવનગર ફુલસરના નાકે ઇન્દિરાનગર માર્કેટિંગ યાર્ડની પાસે.
ભાવનગરમાં કઈ જગ્યાએ? ઠીક ઠીક ઠીક. કાંઈ વાંધો કાંઈ વાંધો. અત્યારે રાજકોટ રહ્યો છો ભાવનગર?
અત્યારે હું બે બાજુ બે પાડી કરું છું મનસુખભાઈ.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. ભલે બેન, આ તમે છે ને ભુવાના નંબર અને એને પૈસા નાખ્યા હોય ઈ એવું બધું મોકલો, પણ મોકલજો ગાય ગા, એટલે અમે પાછું ભુવાને ફોન કરી, કેમ કે પછી અમે ભૂલી જઈએ, અમારો ફોન ચાલુ ને ચાલુ હોય ને એટલે.
હા હા. ના ના, હું હમણાં જ નાખું, તમે દસ જ મિનિટ થાય છે, ગોતીને તરત જ નાખું હો તમને નંબર ને બે.
હા, પછી આ આ તમારો ઓડિયો ચડાવવામાં તમારી મંજૂરી છે?
હા ના, કાંઈ વાંધો નહીં, તમે સડાઈ દેજો. આ મારા જેવા ઘણા બચારા તકલીફમાં હશે ને, આ લોકોને મદદ માંગવા જાય એ લોકો લૂંટી લે છે અમારે લેડીઝ.
હા, યુટ્યુબ. હા, પછી એમાં શું થાય કે બીજા વિઘ્ન સંતોષી માણસો એક બેન નું કઈ કામ થયું નથી ને બેન નું આમ નથી ને એવા બધા લફડા ઊભા થાય, એની કરતા તમને પૂછીને આ બધું કામ કરી છે. કેમ કે પછી કાલે હું છે વિઘ્ન સંતોષી માણસો તમને ફોન કરશે, બેન તમે કઈ મદદ કરી મનસુખભાઈએ, તમને કઈ ઓલું કરી દીધું, મનસુખભાઈ ખોટો માણસ છે, આવા બધા અત્યારે અમારી ઉપર ખોટા પિક્ચરો હાલે છે. એટલે
કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, વિશ્વાસ તમારે મેં વિડીયો જોયો, મને તમારા ઉપર વિશ્વાસ હોય તો જ મેં ફોન કર્યો હોય ને.
ભલે ભલે બેન, હાલો કાંઈ વાંધો નહીં, તમે મોકલી દો તમારો તમારો ફોટો મોકલો અને ઓલા ભુવાનો ફોટો મોકલો હો.
યા યા હા યા યા ભલે યા.
ભલે ભલે.
હલો.
હા, ઈ તો કઈક માલ સામાન વાળો છે એમ કે.
ના ના, એમને જ છે મનસુખભાઈ, ઈ જ છે, એમને પૈસા મેં નાખ્યા ને ઈ જ ભાઈ છે, એ હિન્દીમાં વાત કરે છે.
હમ. હા હા, હિન્દીમાં વાત કરે છે.
હા, ઈ જ છે, એને મેં પૈસા નાખ્યા, મેં તમારો ફોટો નાખ્યો ને નંબર નો, એમાં એને મેન નું નાખ્યું મેં.
હમ. એમાં ઉપર નંબર જે ઓલા ઉપર લખેલા રે ઈ જ ને?
હા હા, ઈ જ છે.
હમ. એ જ્યોતિષ પોતે જ છે.
હા, ઈ જ છે, પોતે પૈસા એને જ લીધા છે ને એને જ નાખ્યા છે મેં. અને ઈ એમ કે છે મારા ગુરુ નો બીજો નંબર છે, એટલે મને કે, તો મેં કીધું મેકલો આમાં, મેં કીધું તમારા ગુરુ નો બીજો નંબર હોય તો.
હમ.
હા, પૈસા તમે એમને જ નખાવ્યા છે. ઈ કે ઈ એને જ વાત કરી હતી, વિધિ એને જ કરી છે.
ઠીક ઠીક ઠીક.
હા હા, તો તમે એને છે ને મારા સાત હજાર રૂપિયા લઈ વયા ગયા છે.
હા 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 હા.
યા યા યા.
હલો,
हेलो।
જય માતાજી.
कौन?
હમ, આપડે જ્યોતિષ બાપુ બોલો?
नहीं,
તો?
सामग्री वाले बोल रहे हैं हम तो।
નહીં. હાલો,
हाँ।
આપડે બાપુ ત્યાં જોવડાવવા આવ્યા હતા ને, એની ઈ બાપુના નંબર અમને આપ્યા હતા.
नहीं नहीं नहीं, हमारा तो नहीं है, हमारे तो सामग्री सप्लाई होती है। कोई भी ज्योतिष की सामग्री चाहिए तो मिल जाएगी आपको।
હા, તો એના જ નંબર આપ્યા હતા, તમારો નંબર.
हाँ, तो हम सामान बेचते हैं, कुछ भी सामान चाहिए तो मिल जाएगा।
હા, આ નંબર તો કેમ છે, વાંધો ના.
ज्योतिषों का कांटेक्ट करा देंगे, कोई भी सूरत का ज्योतिष चाहिए तो।
હા, તો ઉસકે લીએ ફોન અમે સુરતમાં જ કર્યું હતું, પછી આ નંબર આપ્યા હતા એટલે આ તમારા નંબર હતા. આમાં ગૂગલ પે થી પૈસા નાખ્યા હતા ઓલા સા પૂજા પાઠના.
नहीं नहीं, वो तो कोई सामान के पैसे डालता है तो हम सामान देते हैं।
હા, તો આ નંબર.
आपको कुछ भी चाहिए तो हम भेज देंगे। आपको स्टोन चाहिए या सामग्री चाहिए कोई भी तो मिल जाएगा हमारे पास से।
હમ
और ज्योतिष चाहिए तो सर्च कर लो, अब सूरत का कोई भी ज्योतिष चाहिए तो उनके यहाँ भेज देंगे।
હમ જો જ્યોતિષ વાળા બાપુ છે ને એને તમે આ નંબર આપ્યા હતા કે આમાં ફોન કરજો.
नहीं नहीं नहीं, हमें तो तब आता है जब कोई पेमेंट डालता है कि भाई हाँ सामग्री देनी है, इतने का भेजना है,
હમ
तो हमारा नंबर जाता है।
સારું.
वो लोग आते हैं दुकान पे कि आप पैसे आ गए सामान दे दो हमारा, ऐसा रहता है।
ઠીક છે.
હલો.
હાલો, ક્યાં ભાઈ ક્યાં છે?
કયા ભાઈ?
આ આપડા જ્યોતિષ નું કામ કરે ને.
જ્યોતિષનું કામ સાહેબ રોંગ નંબર લાગ્યો લાગે છે, કારણ કે આ સાગર પૂજા ભંડારમાંથી વાત કરું છું મેં.
હમ પણ બેન એમાં એવું છે કે અમારા બેને જે જોવડાવ્યું ને એ આ નંબર પાસે જોવડાવ્યું હતું ને વિધિ આમાંથી જ કરી છે.
અચ્છા, બેને આ વિધિ કરી છે એટલે આ
રાધિકાબેન રણજીતભાઈ મેયડ, એને તમારે ત્યાં જોવડાવ્યું છે અને નંબર તમારા આપ્યા એટલે અમારે એને એવું થયું એટલે તમને એટલે તમારા નંબર હતા એટલે બીજી વાર ફોન કર્યો.
બ- ના ના, પણ એમાં એવું છે ભાઈ કે અહીંયા છે ને અમે લોકો આપણે જે કંકુ, દોરો, ધાગા જે કઈ જોઈતું હોય ને સામાન, એની શોપ છે આ.
હમ. હા, વાત સાચી છે, પણ જે જ્યોતિષ નું કામ કર્યું ને ઈ આ નંબરમાં પૈસા નાખ્યા છે. જ્યોતિષે જ આ નંબર વાળા ભાઈએ કરી દીધું છે. આ નંબરમાં પૈસા નાખ્યા એનું એનો સ્ક્રીનશોટ પણ અમારી પાસે છે.
બસ સ્ક્રીનશોટ તમારી પાસે હશે, સો ટકાની વાત છે ભાઈ મારા, બટ કેવું કે મને કોઈ ઓર્ડર આપે કે બેન તમે આટલો આટલો સામાન મોકલજો, પાંચ નારિયેળ છે, એક દૂધની થેલી છે, પછી
હમ હમ. નહીં, એવું નથી, એવું નથી બેન. આ જે નંબર છે ને ઈ ભાઈએ ખુદે જ્યોતિષ જોયો જોશ જોયો છે. તમે આ નંબર રહ્યા ને એને ઈ ભાઈને ફોન આપો, તમે આપો એમને ફોન.
અચ્છા, કારણ કે અમારે ત્યાં તો ત્રણ ચાર જણા કામ પણ કરે છે, એટલે તમારે કોની જોડે વાત કરી છે એમ કોને તો મને ખ્યાલ આવે.
આ નંબર વાળા ભાઈ જે છે ને એની હારે જ વાત થઈ છે અને એને જ અમારા રાધિકાબેન નો જોશ જોયેલો છે.
અચ્છા, એટલે એટલે મતલબ
હા, એટલે એમ કઉ છું કે એને જ બધી આ વિધિ જ એને કરી દીધી છે.
અચ્છા, વિધિ અમે આ નંબર જેમનો છે એણે કરી દીધી છે.
એને જ કરી દીધી છે એમ કઉ છું. અને પૈસા આ નંબર ઉપર જ નાખ્યા છે ગૂગલ પે થી.
શક્યતા ભાઈ મળે નહીં. હા, તમારે કોઈ જ્યોતિષના હસ્તક કઈ કામ હોય તો કીધું હશે કે ભાઈ આ ભાઈ આ જગ્યા પર તમે જાઓ.
ના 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 ના, જ્યોતિષનું કોઈ નામ જ નથી દીધું તો તો એનું નામ ન હોય. આ નંબર ઉપર જે ફોન કર્યો છે ને એમને જ આ કામ કર્યું છે.
બરાબર છે.
હા, એમ છે. એટલે તમે ઈ ભાઈને આપો ને.
કે હવે હું અહીંયા તો મારે ત્રણ ચાર છોકરાઓ કામ કરે છે, કોને આપું ફોન?
આ નંબર જે જેને જેનો હોય એને જ આપો ને, કામ કરે છે એનું ન.
આ સાગર છે. આ જે નંબર જે છે ને તે ભાઈ કંપનીનો છે, જે અમારી કંપની છે સાગર પૂજા ભંડાર, આ નંબર એનો છે.
હા. હમ. બેન, વાત સાચી છે. તો ઈ ક- સાગર પૂજા ભંડાર માંથી હમણાં ઈ ભાઈ આગળ હમણાં જ વાત કરી ને પછી તમે ફોન કરો.
હા, તો એટલે જ મેં કીધું ને કે કોની હારે તમે વાત કરેલી, કારણ કે અહીંયા બહુ બધા લોકો છે.
હમણાં જ આગળ બે મિનિટ તમારી પા- તમને ફોન કોણે આપ્યો? હિન્દીમાં બોલે છે ભાઈ, ફોન કોણે આપ્યો તમને?
અહીંયા અમારે ત્રણ જણા છે, હિન્દીમાં જ વાત કરે છે.
બેન, આ તમારું જે કઈ કામ છે ને એ ખોટું કામ છે કે તમે ઈ આ એક ચીટિંગનું જ કામ આલી રહ્યું છે. કેમ કે તમે અડલે અડલી બદલી વાત કરી નાખો છો. આમાં પૈસા નાખ્યા છે રાધિકાબેન નું તમારે, તો પછી તમે ગૂગલ પે થી પૈસા લીધા તો તો તમે કેવી રીતે લીધા છે?
સામાનનો ઓર્ડર હોય, હવે તમને હું વાત કરું એક.
સામાન બામાન કાંઈ નથી, જ્યોતિષના પૈસા નાખ્યા, સામાનના નથી નાખ્યા.
બરાબર, તમે એવું કહો છો કે જ્યોતિષના પૈસા નાખ્યા છે.
તો મારી પાસે પુરાવા છે ને, હું તમારી વાત કરું છું, પુરાવા વગરની વાત નથી કરતો બેન.
બરાબર છે ભાઈ, પણ હું શું તમને સમજાવું છું.
આ નંબર ઉપર આ નંબર ઉપર ગૂગલ પે નાખ્યો છે એટલે મતલબ તમે એક આમ ચાર પાંચ માણસોનું નામ દઈ દો એટલે તમે એક માણસ વ્યક્તિગત હાથમાં ન આવે એટલે એનો કોઈ મિનિંગ થોડો રહ્યો.
અરે એવું ના હોય ભાઈ, આ તમે રોંગ વાત કરો છો. હું જે તમને સમજાવું છું ને એ સમજો.
હું રોંગ વાત નથી કરતો, હું સમજુ છું એટલે જ બેન તમને કઉ છું કે
તમે આજે તમારે કઈ તમારા ઘરે પૂજા છે, બરાબર, કથા છે, સત્યનારાયણ ભગવાનની કથા.
બેન પૂજાનો માલ નથી લીધો, સામાન નથી લીધો. આ આ નંબરમાંથી જ્યોતિષે જોશ જોઈ દીધો અને એને કીધું કે આ બધું કરી દેશું અને પિસ્તાલીસ હજારનો પાડો ચડાવવાની વાત કરી છે, એ બધું પુરાવો છે.
હા.
પછી એને અહીંયા આમાંથી સાત હજાર રૂપિયા જ્યોતિષના આપ્યા છે. અને પૂજા તમે માલ વેચો છો એ ભલે ને વેચો, માલનો વાંધો નથી ને.
અચ્છા,
હા.
એવું છે. એવું બની શકે કે અહીંથી કોઈ છોકરાએ કોઈ જ્યોતિષ જોડે વાત કરાવડાવી હોય, એવું પોસિબલ બને?
ના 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 ના, કોઈની જોડે કોઈ જ્યોતિષ જોડે વાત કરી તો જ્યોતિષ જોડે તમારું કામ વાત કરાવી જોઈએ? તમારે તમારો માલ વેચવાથી જ મતલબ રખાય ને. હા, તમે જ્યોતિષ હારે વાત કરાવો ને એવું કરો તો મતલબ તમે ન્યા કણે જ્યોતિષી ભેગા રાખ્યા તો વાત કરાવો છો તમે.
હમ, બરાબર.
કોની હારે વાત કરાવો છો ને કેટલા જ્યોતિષ રાખ્યા તમે, એના નામ બોલો છો ને. તમારી તમારી કંપનીમાં કોના કોના જ્યોતિષ છે? તમારી આ કંપની અંદર જ્યોતિષ કામ કરે છે?
જ્યોતિષ કામ નહીં કરે ભાઈ. અમારે કેવું હોય, તમે આજે કઈ વસ્તુ લેવી હોય ને એટલે તમે અહીંયા ઓર્ડર આપો.
વસ્તુ વસ્તુ ભૂલી જ જાવ તમે, વસ્તુ ભૂલી જાવ. તમારે ત્યાં જ્યોતિષ કામમાં કેટલા જણાના કામ કરે છે એના નામ બોલો એટલે અમે હમણાં કહી દઈએ.
અમારે તો બહુ બધા જ્યોતિષો કામ કરે છે અમારી જોડે જોડાયેલ.
બો આપણે બોલો, તમને યાદ હોય એટલાના નામ બોલો.
રાજયોગી જ્યોતિષ છે, પછી મહાકાલી જ્યોતિષ છે, ભદ્રકાલી જ્યોતિષ છે, ભવાની જ્યોતિષ છે, શ્રીનાથજી જ્યોતિષ છે, બહુ બધા જ્યોતિષ છે.
હમ એટલે આમ તો આ જે જ્યોતિષ છે એમાંથી આ નંબર કેમ આવ્યા કે તમે તમે આ નંબર એ ક્યાં જ્યોતિષ ના આપેલા છે?
આ નંબર તો કોઈ જ્યોતિષને લગભગ આપેલો નથી.
તો પછી બેન એને જ્યોતિષકારમાં સાત હજાર રૂપિયા તમારા આ નંબર ઉપર ગૂગલ પે થયા છે.
જ્યોતિષનું નામ તો તમને એક વાત છે ભાઈ, આજે હું તમને કહું તમે મારા ખાતામાં સાત હજાર નાખો, તમે નાખવાના નથી.
અરે પણ જ્યોતિષ જોશ જોયો છે ને બેન, એનો પુરાવો છે મારી પાસે. એ તો તમારું આ તમારું યુટ્યુબમાં આવશે.
અરે મારા ભાઈ, તમે સમજતા જ નથી મારો કહેવાનો વસ.
આપણે સાંભળો, તમારે આ આ જે દુકાનનું નામ શું છે તમારું?
સાગર પૂજા ભંડાર.
સાગર પૂજા ભંડાર. અને કઈ જગ્યાએ સુરતમાં છે?
હમ. સુરતમાં છે મોરા ભાગળ.
હે?
મોરા ભાગળ.
મોરા?
હમ.
મોરા બાગર. હે, હાલો.
હા બોલો બોલો.
હા, મોરા બાગર. હવે તમારું નામ શું છે?
મારું નામ વિનીતા.
હે?
વિનીતા.
વિનીતાબેન, આપણે આમાં નોકરી કરો છો કે તમારું પોતાનું છે?
હા. જોબ હોય ભાઈ અમારી.
બરાબર બરાબર, તમારી જોબ છે. તો આ નંબર રહ્યો એ નંબર કંપનીનો છે. કંપનીનો કંપનીના માલિકનું નામ શું છે?
કંપનીના માલિકનું નામ તો બહુ બધા ત્રણ ચાર પ્રોપરાઇટર છે આમાં તો, કારણ કે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી ધંધો કરતા હોય એટલે હોય.
અત્યારે આ નંબર રહ્યો, આ નંબર કંપનીનો છે તો ઈ આપણે અલગ અલગ ન જવા દ્યો.
કંપનીનું નામ એટલે આ જ નામથી હોય, સાગર પૂજા ભંડાર.
તો સાગર પૂજા ભંડારની અંદર આવું કામ કરો છો?
આવું કામ એટલે કેવું કામ ભાઈ કરીએ છે?
આ પૈસા પડાવવાનું કે જ્યોતિષના નામે પૈસા લઈ લ્યો છો એવું?
આવું તમે કહો છો ને, તમે એક વાત તમે સમજો, તમે મારું નામ પૂછ્યું ને, એક એક મિનિટ ભાઈ, પેલા હું તમને જે પૂછું ને મને એ તમને તમે મને પૂછ્યું, મેં જવાબ આપ્યો ને તમને.
અમારી પાસે આ બેન આના ગૂગલ પે. તો હું એમ કઉ છું બેન, તમે અત્યારે
હવે હવે હું પૂછું એનો જવાબ બી તમારે આપવો પડશે ને મને.
હા તો આપું છું ને.
હા, તમે મને ફક્ત જ્યોતિષનું નામ કહો એટલે હું તમારી વાત એ જ્યોતિષ જોડે કરાવી. Simple sober logic.
બેન, તમને કઉ છું કે રાધિકા બેન નો જોશ કોને જોયો તો?
તમે આજે મારા ખાતામાં પૈસા નાખ્યા હોય તો તમે મને નામ તો પૂછો ને ભાઈ.
તો બેન આ ખાતામાંથી જ કીધું છે, એટલે તમને કઉ છું કે આ નંબર ઉપરથી તમે અટણજી તમે ત્રણ જણે અલગ અલગ વાત કરી, એટલે તમે ફોન કરો એટલે તરત જ માણસ બદલી જાય છે.
આવું કેવી રીતે બને?
તો તમારે હમણાં જો તમારે તમારે અગાઉની યારે વાત કરી, હિન્દી ભાષામાં વાત કરી, એટલે તમે ત્રણ ચારેય જણા અલગ અલગ ભાષામાં વાત કરો છો ને અલગ અલગ, એટલે મતલબ તમારું ચીટિંગ છે.
હમ.
આ
તમને એવું લાગે છે ભાઈ, એવું હોતું નથી.
નવો તું જ છે.
તમને પોતાને ખબર નથી કે કયા જ્યોતિષભાઈ તમે કામ કરાવડાવેલું છે.
તમે આખી વાત જ સમજતા નથી બેન. આ નંબર ઉપરથી તમે જ્યોતિષ, તમે આખું એક તમારી ટુકડી રાખી છે, એટલે તમે અલગ અલગ ફરી જાવ છો બધાય.
અચ્છા, હવે તમે મને એમ કહો કે ટુકડી રાખી, આ બધી વાત તો મારા ઉપરથી પરે જાય છે. તમારે શું કરવાનું છે? તમે ફોન કરીને વારે વારે ડિસ્ટર્બ કરો છો તો.
આમાં રાધિકાબેન રાધિકાબેન રણજીતભાઈ મયડ, નાણાવટી ચોક રાજકોટમાંથી, એવન્યુ પાર્કમાંથી, સુરત થી તમારું આ નંબર ઉપર એને ગૂગલ પે કર્યું.
હમ.
આ નંબર તમારી જાહેરાત છે. આ નંબર ઉપર તમારી જાહેરાત આવે છે?
અમારી જાહેરાત આની આવે છે.
હા, તો પછી તો આવે છે તો તમે તમે કોઈ નામ ઠામ વગરની જાહેરાત કેવી રીતે આપો? તમે તો બધા ફરતા ફરતા છો.
પણ મેં તો તમને કીધું ને કે સાગર પૂજા ભંડારના નામથી બોર્ડ બી લાગેલું છે ભાઈ મારા.
બોર્ડ લાગેલું છે પણ તો પૈસા નાખેલા છે ને જ્યોતિષ કામ કરો છો તો તમે તો કોની પાસે કરાવો એનું નક્કી નહીં.
તમે કોની પાસે કરાવડાવી નાખો કામ એનું નક્કી નથી.
જ્યોતિષ
ઈ તો અટણ બે જણા જુદા થઈ ગયા.
હમ.
એને સાત હજાર રૂપિયા તમે પૂજાના લઈ લીધા, જ્યોતિષના લઈ લીધા, તો પૂજા તો કરી નથી.
અમારે ત્યાં કેવું હોય છે, હું તમને કહું, અમારે ત્યાં સામાન લેવા આવે ને એટલે એ લોકો
સામાન નથી બેન, હું સામાન બારામાં વાત ન કરો, જ્યોતિષ બારાની જ વાત છે. સામાન ને ભૂલી જાઓ.
હા, પણ તમે જે જ્યોતિષને દેખાડ્યું હશે, તમે એને પૂછ્યું તો સાત હજાર રૂપિયા નાખો તમે.
નહીં, જ્યોતિષ નો એ આ નંબર ઉપરથી જ જોશ જોઈ દીધો છે. રાધિકાબેન જે છે એનું રેકોર્ડિંગ છે મારી પાસે, એના પુરાવા છે. તમે પૈસા સાત હજાર રૂપિયા નાખ્યા, એના ગૂગલ પે નંબર છે ને એનું બધું મારી પાસે છે.
તમારી પાસે બધું છે, બરાબર છે, રાધિકાબેન નું બધું છે. રાધિકાબેન ને પૂછો તમે કે બેન તે કોને પૈસા આપેલા, નામ તો પૂછ્યું હશે ને?
હવે અત્યારે ચાલો ચાલુ રાખો, ઓનલાઈનમાં લઈ લઈએ કોન્ફરન્સમાં. ચાલુ.